જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ અને અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે વાત જાણે એમ છે કે મારી બચપણની મિત્ર, મારી બચપણની દોસ્ત, એક મારી સખી, મારી સહેલી, મારી ખાસ બેનપણી છે. અને એવું છે કે અમે નાનપણથી બધા રમી મોટા થયા છીએ. તો એ મારા મામાના ગામ છે ગળું, ભાણવડ તાલુકામાં આવેલું છે ગળું. તો ત્યાં ગળું એ મેરની દીકરી છે, તો એમના આજે લગ્ન છે, તો લગ્નમાં જવાનું નથી. અને આજે એના લગ્ન છે. જોકે એ મારા લગ્નમાં આવી હતી, પછી મારા બેન ભાઈના બધાયના લગ્ન થયા ત્યારે બધાયના લગ્નમાં એ આવ્યા હતા. અને આજે મારાથી જવાનું નહીં ને, મને ઘણો અફસોસ થાય છે કે હું ગઈ હોત તો સારું હતું. તો આજે એના લગ્ન છે મારી, તો એમના લગ્ન છે તો લગ્નમાં જવાનું નહીં. અને મારા વીડિયો જોતી જશે, માફ કરજે બેન. એકાદા મહેમાન આવવાનો ફોન આવ્યો હતો, એટલે પછી એમ કે જો અત્યારે જો હું જાઉં ને તો પછી એવું થાય કે કેમ કરવું, નહીં મહેમાન આવવાના થાય ને આપણે ટાઈમે જ વયા જઈએ એમ ન હાલે ને. જો લંડનથી આવ્યા છે આ બાજુ રાજકોટ, એમના સગા છે તો ત્યાં આવ્યા છે ને અમારા ઘરે પણ આવવાના છે. એટલે લંડનથી મહેમાન એટલે ભલે આવતા હોય અને આપણા ઘરે આવવાનું એટલે એને ભાવના હોય, આગ્રહથી આવતા હોય, તો પછી એમ કે આપણે વયું ન જવાય ને. અને એટલા માટે થઈ અને લગ્નમાં જવાનું નથી, માફ કરજે બેન, નકર હું આમ તો આવ્યા વગરની રહું નહીં, કેમ કે અને આમે જો હવે હાલો અત્યારે જો આજે હે ને મને ગીત યાદ આવે છે. ઓલો બ્લોગ આપણે મોટો બની જતો બધું રંગોળીને એવું બધું, એટલે એ મોટો બની જતો હતો. તો અત્યારે આપણે આ શોર્ટ વીડિયો બનાવીએ છીએ, એટલે એવું છે. તો અત્યારે જો હું એક ગીત ગાઉં. તૈયર મોરી રે સાંદાની પસવાડે, ઓલો સૂરજ ક્યારે યુગશે રે લોલ. સૈયર મોરી રે ઉતારાનો કરનારો, મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ. હે આવશે સાતમને સોમવારે, આઠમની અધરાતે રે લોલ. શયર મોરી રે ચાંદાની પછવાડે, ઓલો સૂરજ ક્યારે ઉગશે રે લોલ. મોરી રે દાતણનો કરનારો મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ? હે આવશે સાતમને સોમવારે આઠમની અધરાતે રે લોલ. શયર મોરી રે ભોજનનો કરનારો મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ? હે આવશે સાતમને સોમવારે આઠમની અધરાતે રે લોલ. ઓલો સૂરજ ક્યારે યોગશે રે લોલ? શયર મોરી રે મોરી રે પોઢણનો કરનારો મારો જાદવરાય ક્યારે આવશે રે લોલ? એ આવશે સાતમને સોમવારે આઠમની અધરાતે રે લોલ. શયર મોરી રે હે ચાંદાની પછવાડે ઓલો સૂરજ ક્યારે યુગશે રે લોલ. હાલો, તો તમને કેવું લાગ્યું અમારું આ ગીત? કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને ભૂલ થઈ હોય તો માફ કરજો, સોરી. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો કાલના નવા બ્લોગમાં.